ઉપલેટામાં શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં મીડિયાકર્મી દ્વારા ખોટા નિવેદનો જાહેર કરી મુસ્લિમ સમાજની લાગણી દુભાવાઈ, તેના સંદર્ભમાં કટલેરી બજાર એસોસિએશનની મીડિયા સમક્ષ પ્રતિક્રિયા. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં તારીખ 25ના રોજ પહેલગાંવ હુમલાને લઈ એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે કાર્યક્રમમાં ઉપલેટા કટલેરી બજાર એસોસિએશન, ચેમ્બર્સ ઓફ કોમર્સ, અનાજ કરિયાણા એસોસિએશનના કાપડ એસોસિએશન તેમજ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે મળી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મુસ્લિમ સમાજના લોકો પણ જોડાયા હતા. જેને લઈ એક મીડિયા ચેનલના પત્રકાર દ્વારા ઉપલેટામાં હિન્દુ મુસ્લિમની શાંતિ ડોળવા અને ભાઈચારાની ભાવના પર ઠેસ પહોંચાડવાના ઈરાદાથી તેની ચેનલના મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ તેવા પ્રચારો કરી સમગ્ર શહેરમાં શાંતિમાં અશાંતિ ફેલાવા જેવો માહોલ ઊભો કરી મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ હતી. જ્યારે મુસ્લિમ સમાજે આ બાબતે કટલેરી બજાર એસોસિએશનના પ્રમુખને જાણ કરતા તેઓએ આવા નિવેદનોને સખત શબ્દોમાં વખોડી કાઢી આ ચેનલના અહેવાલ સાથે અમારે કોઈ લેવા દેવા ના હોય અને 25 તારીખના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં મુસ્લિમ સમાજે પણ સાથ સહકાર આપી સહભાગી બન્યા હતા અને પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલા પ્રવાસીઓ પ્રત્યે શોક વ્યક્ત કર્યો હતો. ત્યારે ઉપલેટામાં આવી ભાઈચારાની ભાવના કાયમ જળવાઈ રહે તે હેતુથી કટલેરી બજાર એસોસિએશન આવા ખોટા નિવેદનોને વખોડી આની સાથે અમારે કોઈ પણ જાતનો સપોર્ટ નથી તેવું મીડિયા સમક્ષ જાહેર કર્યું હતું. રિપોર્ટર આસિફ ખોખર, ઉપલેટા.
હું રાજુભાઈ લાલાણી. પહેલગામ બનાવ બાબત આજ રોજ શ્રદ્ધાંજલિનો જે કાર્યક્રમ રાખેલ હતો, 25/4/2025, ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા, કટલેરી બજાર એસોસિએશન દ્વારા અને અનાજ કરિયાણા એસોસિએશન અને કાપડ તથા રેડીમેડ એસોસિએશન દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં ગ્રામજનો તથા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તથા કટલેરી બજારના સભ્યો બહોળી સંખ્યામાં હાજરી આપેલ હતી. 2 દિવસ પહેલાં જે મીડિયા તરફથી બાઇટ આપવામાં આવેલ હતી, તેમાં કટલેરી બજાર એસોસિએશન સહમત નથી.